ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા NDPSના ગુનામાં સંકળાયેલા અસામાજિક તત્વના લિસ્ટ બનાવી પીએસઆઈ એમ.એચ. વાઢેરા તથા પીએસઆઈ એમ.જી. રાઠોડ તથા ડીજીવીસીએલ કર્મચારીઓ સાથે વીજ કનેક્શન ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા NDPSના ગુનામાં સંકળાયેલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવી પીએસઆઈ એમ.એચ. વાઢેરા તથા પીએસઆઈ એમ.જી. રાઠોડ તથા ડીજીવીસીએલ કર્મચારીઓ સાથે વીજ કનેક્શન ચેકિંગમાં કામગીરી હાથ ધરી હતી. જેમાં ઇલિયાસભાઈ અલી હુસેન મલેક રહે દેરોલ સામે એનડીપીએસ એક્ટ મુજબના 2 કેસ નોંધાયેલા હોય તેના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે વીજ જોડાણ મળી આવતા વીજ કનેક્શન કાપી 2,05,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. આ તરફ સોનુકુમારી મુકેશભાઈ મંડલ રહે 295, મંગલદીપ સોસાયટી, લક્ષ્મણનગર પાસે, રાજપીપળા રોડ, સારંગપુર, અંકલેશ્વર સામે એનડીપીએસ એક્ટ મુજબના કેસો 2 નોંધાયેલા હોય તેના રહેણાંક મકાનમાં વીજ જોડાણ ઓવરલોડ મળી આવતા ઓવરલોડ પાવતી આપી 20,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.